શું આજ્ઞા હોય તેટલી જ સેવા થઈ શકે?
સુંદર પ્રશ્ન કર્યો છે કે આપણે ત્યાં એક પરંપરા, એક વિધાન એવો છે અને મહાપ્રભુજીના ગ્રંથોમાં એવી વાત આવી, સેવા કૃતેર ગુરુર આજ્ઞા, કે આજ્ઞા લઈ અને ભગવત સેવા કરવી. કારણ સેવા ઈચ્છા પ્રમાણે નથી થતી, આજ્ઞા પ્રમાણે થાય છે. કારણ કે મનના ભરોસે એટલે કે આજ્ઞા વગર જો શિવ સેવા કરવા લાગે તો સૌથી મોટી તકલીફ શું થાય કે જ્યારે સેવા ઈચ્છા પર આવી જાય તો આપણું મન તો એવું છે કે એમ થાય કે રવિવારે 56 ભોગ ધરું, 6 દિવસ કંઈ ના કરું. એટલે મન ક્યારેક મૂડમાં હોય તો સેવા કરવાનો ઉત્સાહ અધિક હોય ત્યારે વધારે વધારે લાડ લડાવીએ, અને જ્યારે મૂડ ન હોય સેવા કરવાનો ત્યારે એમ લાગે કે આજે જગાવા જ નથી. તો ઈચ્છા પ્રમાણે જો સેવા છોડી દઈએ તો એ જે નિયમિતતા છે, એનું વિધાન છે, એની વિધિ છે, એ ન થઈ શકે. અને એટલા માટે આપણે ત્યાં પરંપરા બનાવવામાં આવી કે જ્યારે વલ્લભકુલની આપણે આજ્ઞા લઈએ છીએ અને જે પ્રમાણેની આજ્ઞા લીધી હોય એ પ્રમાણેનો ક્રમ રાખવો. કારણ કે મૂળ પ્રમાણે ઘણીવાર શું થાય, એમ થાય કે હવે આજે સકડી ભોગ ધરું, કાલે અનસકડી ધરું, આજે કંઈ ન ધરું, પરમ દિવસે દૂધઘર ધરું, એમ કરીને પ્રભુની પણ સેવા અવ્યવસ્થિત થઈ જાય. એટલે આજ્ઞા છે ને એક પ્રકારની પ્રભુની સુરક્ષા છે કે ઠાકોરજીની સેવામાં મનોકલ્પિત અને મન ઢંગથી પોતાના કરવા ન લાગીએ કે મનમાં મૂડમાં આવ્યું ત્યારે વધારે એને મૂડમાં નથી ત્યારે કંઈ ન કરવું. અને એટલા માટે આપણે ત્યાં આજ્ઞા માટે બંધારણ આપ્યું સેવા માટે કે આજ્ઞા લઈને સેવા કરવી. જેથી આજ્ઞા લેવા જઈએ એટલે ત્યાં વલ્લભકુલ પૂછે તમારી કેવી વ્યવસ્થા છે, શું ભોગ ધરી શકશો, અનુકૂળતા કેવી છે. અને એટલા માટે આપણે ત્યાં એમ તો સર્વ વસ્તુ સમર્પણનો સિદ્ધાંત છે, પણ જેને અનુકૂળતા નથી, જેને અનેક પ્રકારના પ્રતિબંધો ને જેમ આપણે અહીંયા રહીએ છીએ તો અનેક પ્રકાર ભારતમાં રહેતા હોય તો સંજોગો જુદા હોય, અહીંયા રહેતા હોય તો સંજોગો જુદા હોય, તો આપણે આપણી રીતે કરવા જઈએ તો ઘણીવાર કોઈ ત્રુટિ કરી દઈએ, પ્રભુને શ્રમ આપી દઈએ. આજ્ઞા એટલે પ્રભુને શ્રમ ન પડે એવો ક્રમ જ્યારે વલ્લભકુલ બાંધી આપે એનું નામ આજ્ઞા છે. અને એટલા માટે આજ્ઞા લઈને જ કરવી. જ્યારે પણ કરવાની ઈચ્છા થાય, તમને એમ થાય કે હવે મિશ્રી ભોગ ધરું છું, હવે મારે આગળ દૂધઘર ધરવું છે, અંસકડી ધરવું છે, તો એ બધામાં આજ્ઞા લઈ લેવી. જેથી એ અને ગુરુની આજ્ઞા, વલ્લભની આજ્ઞા થકી જ ઠાકોરજી આરોગ્ય છે. જેમ આપણે કાની પણ ધરીએ છીએ તો આ એક પ્રકારની કાની છે કે હવે વલ્લભની આજ્ઞા મળી એટલે ઠાકોરજી મારી સેવા અંગીકાર કરશે. તો આજ્ઞા એટલે એક પ્રકારની કાની, એક પ્રકારની આડી કે હવે આજ્ઞા થકી, જેમ આપણે મંત્રમાં કેવું હોય છે, દીક્ષા લઈએ છીએ, બાકી તો મંત્રો તો ચોપડીઓમાં લખ્યા હોય છે, પેપરોમાં આવતા હોય છે, પણ એ કેવલ પેપરમાંથી વાંચીને કે બુકમાંથી વાંચીને સીધા મંત્ર જાપ કરવા લાગીએ તો એ ફલિત થતા નથી.
એને ગુરુ મુખે શ્રવણ કરવામાં આવે. અને એટલા માટે ભગવદ્ ગીતાજીમાં પણ જેમ કહ્યું, તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનિન તત્વદર્શિન, કે તું એ ગુરુની શરણમાં જા, એની સેવા કર અને પછી એની પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર. તો આમ ગુરુ મુખે જ્યારે આજ્ઞા મળે છે ત્યારે ઠાકોરજી સહર્ષ એ સેવાનો સ્વીકાર કરે છે અને એટલા માટે આજ્ઞા લઈને ભગવત સેવા કરવી જોઈએ.
બીજો પ્રશ્ન, ભારતની ઋતુ અને અહીંની ઋતુના તફાવતમાં સેવાક્રમ કઈ રીતે જાળવવો?
એટલે આ બહુ કોમન પ્રશ્ન બધાને હોય છે. અને જ્યારે સાઉધર્ન હેમિસ્ફિયરમાં આપણે રહેતા હોઈએ છીએ ત્યારે વિપરીત ઋતુ હોય છે, પણ આપણે ત્યાં સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. આપણે ત્યાં અહીંયા બેસીને ન્યુઝીલેન્ડનો આનંદ નથી લેવો, આપણે તો અહીંયા બેસીને વ્રજનો આનંદ લેવાનો છે. સેવાનો અર્થ થાય કે તમારું ઘર નંદાલય બને અને વ્રજમાં જે ઠાકોરજીની લીલાઓ થઈ રહી છે એ લીલાનો અનુભવ દુનિયાના કોઈ પણ ખૂણે તમે રહેતા હો અને ત્યાં એનો આનંદ લઈ શકો. અને એટલા માટે વ્રજની રીત આપણે ત્યાં પ્રધાન રૂપે છે. પણ બીજો પણ એક સિદ્ધાંત છે, યથા દેહે તથા દેવે, કે જે તમારા દેહને અનુભવ થાય એવો ઠાકોરજીને થાય. એટલે હવે રીત અને આ પ્રીત બંનેનો વિવેક એટલે કે બેલેન્સ કરો. ક્રમ અને લીલા ભાવના તો એ જ ચાલે જે વ્રજની લીલા છે, કારણ કે આપણો ઠાકોરજી વ્રજનો છે, એને હજી ન્યુઝીલેન્ડનું સિટીઝનશીપ નથી મળ્યું, એ વ્રજના સિટીઝનો છે, તો વ્રજેશ છે. એટલે મહાપ્રભુજી કહ્યું સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. કોને સર્વદા ભજવાના છે? વ્રજાધિપને, જે વ્રજના અધિપતિ છે, જે વ્રજમાં બિરાજે છે, જે વ્રજમાં વ્રજભક્તોને આનંદ આપે છે. અને આ સેવાનો અર્થ જ છે વ્રજભક્તોનો આનંદ ભગવાન પાસેથી અનુભવે. એ સેવા કરતા જે વ્રજભક્તોને આનંદ આવતો એ સેવા કરતા કરતા આપણે અનુભવીએ, એ સેવાનું પરમ ફલ કહેવાય. એટલા માટે ક્રમ બધો વ્રજ પ્રમાણે ચલાવવો, પણ વિવેક પણ રાખવો. જેમ ઉષ્ણકાલમાં અહીંયા શીતકાલ હોય, નાવાદીનો મનોજ કીધો ઠાકોરજી નજીક બાજુમાં પધરાવવા અને કુંડમાં ભરીને ખાલી નાવ અથવા કોઈ પ્રસાદી વસ્ત્ર ઠાકોરજીનું પધરાવી દેવું તો પણ એક વિવેક ચાલે. એ રીતે ઉનાળો અહીંયા હોય ત્યાં શિયાળો હોય તો ગદ્દલ આદિ આવે, અહીંયા ઉનાળો ચાલતો હોય તો તકિયાની બાજુમાં ગદ્દલ પધરાવવું. પણ લીલા ભાવના બધી ચાલવી. પણ જ્યારે શ્રીઅંગની સેવાની વાત, એટલે કે જ્યારે વસ્ત્ર આદિ ધરીએ તો રંગ ભલે એ હોય પણ એનું મટીરિયલ એવું રાખવું કે જેથી પ્રભુને સુખ થાય. એટલે આ બંનેનો વિવેક રાખવો. એટલે સાવ ક્રમ ફેરવી દેવાની જરૂર નથી. ઋતુ બદલાય તો એમ તો ઘણીવાર ઇન્ડિયામાં પણ શિયાળા ટાઈમે કેવી ગરમી હોય છે, પણ છતાંય શીતકાલનો જ ક્રમ ચાલતો હોય છે. એવું ઘણીવાર ઉનાળા ટાઈમે વરસાદ આવી જાય, થોડી ઠંડકે થઈ જાય, પણ જે વ્રજનો ક્રમ છે એ જ ક્રમ પકડી રાખો, સાથે થોડોક વિવેક રાખો, પ્રભુને શ્રમ ન પડે એવો વિવેક રાખીને સેવા કરી શકાય છે.
ત્રીજો પ્રશ્ન, શું નહાતી વખતે યમુનાષ્ટક બોલી શકાય?
હા, એટલે આપણે ત્યાં એવો ભાવ, જેમ યમુનાજી માટે આપણે ત્યાં એમ કહીએ છીએ કે જ્યારે સ્નાન કરીએ, આપણે ત્યાં યમુના પાનની મહત્તા કહી છે, પણ સુરદાસજી આદિ પદોમાં પણ આવે છે, પ્રાતી જા નાથ નાથ એવા ઉલ્લેખ પણ છે, એટલે કરી શકાય છે. સ્નાન કરતી એકવાર ભીંજાઈ જઈએ, સ્નાન કરી લીધું હોય અને પછી આપણે યમુનાષ્ટકનો પાઠ થઈ શકે છે.
સામગ્રીમાં બરાશ ક્યારે પધરાવાય?
એટલે અનસખડી સામગ્રીમાં યા દૂધમાં આપણે જ્યારે કરતા હોય અને શીતકાલ જેવો સમય હોય ત્યારે પધરાવે.
પુષ્ટિ માર્ગમાં આરતી અને હિન્દુ માર્ગની આરતીમાં શું તફાવત છે?
એટલે પ્રશ્ન થોડોક સુધારી દો. પુષ્ટિ માર્ગમાં આરતી અને મર્યાદામાં, હિન્દુ તો આપણે કહેવાય, હિન્દુ તો બધા જ છે, પણ હિન્દુ ધર્મમાં બે પ્રકારની પરંપરા ચાલે છે. એક મર્યાદા પ્રકારની, એટલે કે વેદોક્ત જે પૂજા માર્ગ છે એ, અને બીજું પુરાણોક્ત જે સેવા માર્ગ છે એ. અને એટલા માટે ક્રિયાઓ ઘણામાં સરખું લાગે, પણ એની ભાવના જુદી છે. જેમ ષોડશોપચાર, પંચોપચાર પૂજા થાય, તમે જ્યારે કોઈ પણ પૂજા કરવા બેસો ત્યારે બ્રાહ્મણ આત્મા સંકલ્પ કરાવે, આહ્વાન કરાવે, એમાં નૈવેદ્ય ધરાવે, વસ્ત્રમ ઉપવસ્ત્રમ સમર્પયામી, નાડાછડી ધરાવે, અને પછી પરિક્રમા, આરતી બધું જ થાય. એ રીતે પુષ્ટિ માર્ગમાં પણ આરતી થાય છે, પણ મર્યાદા માર્ગમાં જ્યારે પૂજા હોય ત્યારે આરતી લેવાય, સેવા હોય ત્યારે આરતી નથી લેતા. કારણ કે પૂજાના એક અંગ રૂપે જેમ 5 પ્રકારની ષોડશોપચાર, એટલે 16 સ્ટેપની પૂજા, 16 પ્રકારની પૂજા, તેમાં આરતી એક અંગ છે. અને પૂજા હોય, જેમ ભાગવતજીની પૂજા કરતા હોઈએ તો એમાં આરતી હોય એ લઈ શકાય, કારણ કે એ પૂજા છે. પણ સેવા એટલે કે જ્યાં સેવ્ય, એટલે કે જ્યાં દેવતા હોય ત્યાં પૂજા હોય, અને જ્યાં સ્વરૂપ હોય ત્યાં સેવા હોય. કારણ ત્યાં દેવતાનું આહ્વાન પણ થાય ને વિસર્જન પણ થઈ જાય. પણ અહીંયા સ્વરૂપમાં તો સદાય તમે પોઢાડી દો પછી ઠાકોરજી છે જ, એ જતા નથી રહેતા, એ સાક્ષાત પ્રભુ છે. તો ત્યાં પૂજાના ભાવથી આરતી થાય અને એ લેવાથી પૂજનનું ફળ મળે. પુષ્ટિ માર્ગમાં ભાવ બાલ ભાવ છે, અને એટલા માટે દીવો એ પણ ઠાકોરજી આગળ નથી કરતા. અને નાના બાળક આગળ દીવો રાખીએ તો બળી જાય. પણ આરતી પૂજા માર્ગમાં કે સેવા માર્ગમાં જ્યારે વ્રજભક્તો ઠાકોરજીના દર્શન કરવા આવે ત્યારે યશોદાજીને એમ થાય કે આટલા બધા દર્શન કરવા આવ્યા, મારા લાલનને કોઈની નજર ન લાગી જાય.
અને એટલા માટે પુષ્ટિ માર્ગમાં આરતી ઉતારવાનો ભાવ એ નજર ઉતારવાનો ભાવ છે. હવે કોઈને રાઈ લૂણ કરીને નજર ઉતારો, ભાઈ થોડો થોડો પ્રસાદ લો છો, એ તો ખૂણા મૂકી જ દઈએ ને. અને એટલા માટે અહીંયા જે આરતી આપણે કરીએ છીએ એ નજર ઉતારવાના ભાવથી કરીએ છીએ અને એટલા માટે આરતી લેતા નથી. તો આ બે ફરક છે. મર્યાદા માર્ગમાં પૂજાના ભાવથી થાય, અહીંયા નજર ઉતારવાના ભાવથી થાય, અને એટલે એ આરતી લેવાતી નથી અને બાજુમાં રાખી દેવામાં આવે છે.
રોજિંદા કામકાજ અને દોડધામવાળી જિંદગીમાં સેવા પ્રકાર કઈ રીતે જાળવવો?
આપણે ત્યાં જેવો તમારી દિનચર્યા છે એ પ્રમાણે તમે આજ્ઞા લઈ અને સેવા કરી શકો છો. ભલે 15 મિનિટ તમારી પાસે રહેતા હોય તો એ 15 મિનિટમાં પણ સેવા કઈ રીતે થઈ શકે એ પણ કોઈ વલ્લભકુલ પાસે જઈને બેસીને ચર્ચા કરી શકાય. પણ ગમે તેટલો જીવ વ્યસ્ત હોય, જેમ પોતાના માટે બધી જ ક્રિયાઓ કરી લે છે, એમ પ્રભુ પણ આપણો આત્મા છે અને જેના થકી જીવન છે. આપણે બધા જ પુરુષાર્થ કરવા જઈએ છે, પણ અર્જુન પણ કૃષ્ણરૂપી કૃપા વગર જીતી શકતો નથી. અને એટલા માટે ઠાકોરજીની કૃપા થકી જ આ બધા પુરુષાર્થો સિદ્ધ થવાના છે. અને એટલા માટે દરેક વ્યક્તિ સેવા કરી શકે છે, ગમે તેવું નાનું ઘર હોય, મોટું ઘર હોય, કેટલી અનુકૂળતા પ્રતિકૂળતા, પણ સેવા માટે મહાપ્રભુજીએ એવા સિદ્ધાંતો આપ્યા છે કે પ્રત્યેક જીવ માત્ર, આપણે વાર્તા સાહિત્યમાં તો વાંચીએ તો કેવા ઝૂંપડામાં વૈષ્ણવ રહેતા, એક જ ઝૂંપડું હોય, એક જ ઓરડો હોય ને એમાંય ઠાકોરજીની સેવા કરતા. તો વિચાર કરો એમાં આચાર વિચાર ક્યાં કેવો સચવાતો હશે. આ તો બધું પાછળથી આપણે એટલી આચાર વિચારને મહત્તા આપી કે ભગવત સેવા છોડી દીધી. ખરેખર સેવા માટે આ બધું હતું. તો જ્યારે પણ જે કરવા માંગતા હોય, જેને પ્રશ્ન પૂછ્યો હોય, એ ભલે ગમે તેટલા વ્યસ્ત રહેતા હોય, પણ જો વ્યક્તિગત આવીને મળશે તો એ કઈ રીતે કરી શકે એમને ચોક્કસથી સમજાવીશ.
સેવા કયા સમયે પહોંચાય?
એમ તો ઉત્તમ એનો સમય તો પ્રાતઃકાલ છે, પણ પુષ્ટિ માર્ગની વિશેષતા એ છે કે પુષ્ટિ માર્ગે કાલો નિયામક, કે અહીંયા તમે બપોરે પણ ઠાકોરજીને જગાવીને મંગળા કરાવી શકો છો. તમારે સેવા જ કરવી છે ખરેખર. તમે 3 વાગે ઓફિસેથી આવતા હો, તમને એમ થાય કે સવારે મારે બહુ વહેલા ઓફિસે જવું પડે છે ને, પણ પછી કાયમ ત્યારે જ કહું, પછી રોજ રોજ સમય ચેન્જ નહીં કરવાનો. તમે એમ કહો બપોરે બી મંગળા થાય, અચ્છા તો સવારે શયન થઈ જાય તો બપોરે મંગળા ન થઈ શકે? તમે સવારે સવારે પોઢાડી દો છો, રુચિ રુચિ સખીયન સેજ બનાવી રાત બનાવી પોઢાડી દો છો, તો સવારે રાત પાડી શકો છો, તો રાત્રે સવાર ન કરી શકો? તો પુષ્ટિ માર્ગમાં તો કાલ અનુકૂળ છે. અહીંયા તો ઋતુઓ પણ સખી બની પ્રભુની સેવા કરે છે.
અને એટલા માટે અહીંયા કાલ બંધન નથી, કાલ પણ ભગવાનનો સેવક છે. એટલે જે કરવા જ માંગતું હોય એ કોઈ પણ એવા સમયે પણ તમને જ્યારે ઈચ્છા જ છે કે મારે ભગવત સેવા કરવી છે, તો કોઈ ગુરુજનો પાસે બેસી અને જ્યારે પોતાનો ભાવ વ્યક્ત કરશો તો ચોક્કસથી તમે એ પ્રકારની સેવા કરી શકશો. પુષ્ટિ માર્ગમાં તો એટલી બધી અનુકૂળતાઓ આપવામાં આવી છે કે બસ જીવ પ્રભુ વગર ન રહે એ પ્રધાન મુખ્ય સિદ્ધાંત કૃષ્ણ સેવા સદાકાર્ય. ભગવત સેવાથી વંચિત જીવ ન રહેવો જોઈએ અને એને અનુકૂળ જે પણ વ્યવસ્થા કરવી હોય એ કરી શકાય છે. તો એટલા માટે તમે એ ઉત્તમ સમય સવારનો છે, જો કરી શકો તો, નહીં તો પછી ઓફિસેથી આવીને પણ તમે કરી શકો છો.
અત્તર સમર્પણ કઈ રીતે કરાય ચિત્રજીને અને સ્વરૂપજીને?
અત્તર આપણે ત્યાં ઋતુ પ્રમાણે જે સુગંધિત કહીએ છીએ એ પ્રમાણે સમર્પિત થતું હોય. જ્યારે શૃંગાર થઈ ગયા પછી આપણે જ્યારે સ્નાન કરાવતા હોય ત્યારે ફૂલેલ ચમેલીનું તેલ લગાવવામાં આવે અને જ્યારે શૃંગાર થાય પછી અત્તર સમર્પિત કરવામાં આવે. સૈયાજીમાં પણ અત્તર સમર્પિત કરવામાં આવે. પણ ચિત્રજી તમારે ત્યાં બિરાજતા હોય ત્યારે બહુ જ ધ્યાન રાખવું. જ્યારે ઘણીવાર લોકો બહુ જ ભીના કપડું કરી અને પછી સ્નાનનો ભાવ કરતા હોય એના ઉપર, પણ પછી શું થાય, એ જલ ધીમે ધીમે જ્યારે અંદર જાય તો ધીમે ધીમે થોડા વર્ષોમાં પછી ચિત્રજી થોડા પેલા થઈ જતા હોય છે. અને એટલા માટે ખૂબ જ બને તો કોરા વસ્ત્રથી જ કરવું, યા પછી એકદમ નીચોવીને પછી જ કરવું. અને અત્તર પણ આપ ઠાકોરજીને વસ્ત્ર ધરાવી દો અને પછી એ વસ્ત્ર ઉપર જ અત્તર લગાવવું અને એ રીતે જ અત્તર લગાવવું કે ઠાકોરજીના વસ્ત્રો ખરાબ ના થાય. તો દરેક વસ્તુ ઉત્તમ વસ્તુને પણ સમર્પિત કરવાનો ઉત્તમ પ્રકાર છે. આપણે ત્યાં દરેક વસ્તુને ભલે વસ્તુ ઉત્તમ હોય પણ સમર્પણ પણ ઉત્તમ હોવું જોઈએ. ગમે તેટલી સારી વસ્તુ બનાવી હોય પણ સિદ્ધ કરતા આવડી તો આરોગાવતા આવડવી જોઈએ. ઠાકોરજીને ભોગ કઈ રીતે સજાવાય, દૂધઘર કઈ રીતે આવે, સકડી કઈ રીતે આવે, સકડી કઈ રીતે આવે, એમાં કોર કઈ રીતે સાનવામાં આવે, અન્નકૂટ આપણે કરતા હોય તો એનો આખો ભોગનો ક્રમ કઈ રીતે સજાવાય, આપણે ત્યાં એનું પણ વિધાન છે. નહીં તો કોઈએ ગમે તેટલું સારું બનાવ્યું હોય, મહેમાન ડાઇનિંગ ટેબલ પર બેઠા હોય, લો લો જમો, આમ કે તમને ભૂખ લાગે? પેલો તો એમ જ કે ના ના ઘરેથી જમીને જ આવ્યા છે. ભલે ગમે તેટલું સારું બનાવ્યું છે, ગમે તેટલો તમને એના માટે સ્નેહ છે, જો આપણે કહીએ ભાવ છે ભાવ છે, તો ખાલી દિલ ચોખ્ખું હોવું પૂરતું નથી. મોટા ભાગના લોકો એક બહુ સારો એક્સક્યુઝ કરે, અમારું દિલ ચોખ્ખું છે એટલે અમારે કંઈ કરવાની જરૂર નથી, મારું દિલ ચોખ્ખું છે ને મારે ક્યાં કંઈ કરવા, એમ કરીને બધાથી બચે કે હું તો સેવામાં ન માનું, હું તો બધું મારું દિલ ચોખ્ખું છે, કોઈનું દિલ દુભાવતો નથી અને પછી મારે સેવા કરવાની શું જરૂર છે. અરે તું ઠાકોરજીની નજીક નથી જતો એ જ બતાવે છે કે હજી તારું દિલ ચોખ્ખું નથી થયું. નહીં તો દિલ ચોખ્ખું થયું હોત તો પ્રભુથી દૂર તું રહી જ ન શકે. હજી આપણું મન પ્રભુ તરફ નથી જતું. આ તો આપણે કહીએ છીએ મારું દિલ ચોખ્ખું, તારા પડોશીને પૂછ તો ખબર પડે કેટલું દિલ ચોખ્ખું.
તો આપણે આપણા સ્ટેટમેન્ટ આપી દઈએ એ ઉત્તમ નથી. ગામવાળા કેમ કે આનું દિલ બહુ ચોખ્ખું છે ત્યારે સાચું. તો મૂળ વાત, આ દિલ ચોખ્ખું કરીને ખાલી કહીને આપણે જે બચીએ છીએ, બધાથી દૂર ભાગીએ છીએ, એ પોતાની જાતને છેતરવા જેવું છે. તો કેવલ દિલ ચોખ્ખું એ પણ કામનું નથી. તમારી એ દિલ ચોખ્ખું છે પણ તમે વ્યવહારમાં ઉત્તમ છો એ પણ બહુ મહત્વ. અત્યારે લોકો બહુ કડવું બોલતા હોય, બહુ વ્યવહારમાં ખરાબ હોય, એટલે કઈ શું કહીને બચીએ, મારે દિલમાં નતું બોલાઈ ગયું. અરે દિલમાં હતું એટલે જ બોલાયું, નહીં તો બોલાત જ નહીં. આપણે જેમ બચવા માંગીએ, અમારે દિલમાં નતું, ખાલી કહેવાય ગયું, હતું એટલે જ કહેવાય. મૂળ વાત છે, જો અભિવ્યક્તિ ઉત્તમ નથી તો ખાલી દિલ ચોખ્ખું પણ કામનું નથી. તમારો પાડોશી કોઈ બાજુમાં રહેતો હોય, તમને જરાય ન ગમતો હોય, પણ રોજ સવારે જ્યારે બહાર આવે ઓફિસે જવા, હા હેલો, તારે કંઈ બી કામ હોય તો મને કહેજે, આમ કહેજે, તમે ચાર વાત કરતા હો અને દિલમાં તો એમ થતું ક્યાં રહેવા આવ્યો. તો એને કોઈ પૂછે ને તારો પડોશી કયો, તો પેલો બધા આગળ વખાણ કરે અને તમારો વ્યવહાર ઉત્તમ છે. એનાથી ઊંધું તમારું દિલ બહુ એના માટે લાગણી રાખતું હોય, પ્રેમ રાખતું હોય, પણ ક્યારે સારા સારા ખરાબ પ્રસંગે એની જોડે વાત કરીને પૂછતા ન હોય તો પેલો શું સમજે કે ક્યાં બાજુમાં રહેવા આવ્યો. વ્યવહારમાં ઉત્તમ નથી તો તમે ઉત્તમ નથી. એટલે અત્યારના સમયમાં શું ચાલ્યું છે, મારું દિલ ચોખ્ખું છે, મારે કોઈના માટે નથી, એટલે હું વ્યવહારમાં ગમે તેટલો ખરાબ થઉં પણ મારું દિલ ચોખ્ખું છે ને. પણ દિલ ચોખ્ખું જોવા કોણ આવ્યું છે? આ તો આપણે જ આપણી જાતનું સ્ટેટમેન્ટ આપીએ છીએ. એટલે આવું કહીને બચનારા એ પણ પોતાની જાતને છેતરે છે. જો તમારું દિલ ચોખ્ખું હોત તો તમારો વ્યવહાર પણ ચોખ્ખો હોત, એ પણ ઉત્તમ હોત. એટલે ઉત્તમ વ્યવહાર પણ બહુ જ જરૂરી છે. અને એટલા માટે ધ્યાન રાખવું કે જ્યારે સામગ્રી પણ કરીએ તો એને ધરતા, સમર્પિત કરતા, એટલે ઉત્તમ ભાવને ઉત્તમ રીતે પ્રગટ કરતા આવડે. જેમ સારું ચોખ્ખું દિલ એ કાચા સોના જેવું છે, પણ ઉત્તમ વ્યવહાર એ બનાવેલા દાગીના છે. કાચું સોનું કંઈ પહેરીને ફરતા નથી આપણે, પણ એનો દાગીનો બનાવીએ ત્યારે એની શોભા આપણી વધે. એમ ઉત્તમ વ્યવહાર એ કાચા સોનામાંથી બનાવેલો ઉત્તમ દાગીનો છે જે આપણી શોભાની અભિવૃદ્ધિ કરે છે. અને એટલા માટે આજ પછી જો કોઈ એમ કહેતું હોય કે દિલ ચોખ્ખું છે ને મારે કંઈ નથી કરવું, તો માનવું કે હજી ચોખ્ખું થયું નથી. એમ એકબીજાને નહીં કહેવું, બધાએ પોતપોતાની જાતને સમજી લેવું. નહીં તો બીજાને સલાહ આપવામાં તો આપણે બધા જ ચતુર હોઈએ છીએ, બધાને યાદ અપાવતા હોઈએ છીએ, પણ આપણે આપણી જાતને સમજવી કે ક્યાંક હું મારી જાતને તો નથી છેતરતો.
ઝાંપીજી ન હોય તો ઠાકોરજી કેમાં પધરાવવા અથવા પધરાવીને લઈ જવા?
બને તો ઝાંપીજી વસાવી લેવા જોઈએ. અહીંયા પણ ઘણીવાર ગાર્ડનનો અને મળતું હોય છે, એમાં પણ વાંસના ઝાંપી જેવા મળતા હોય છે અને એની ઉપર વેલ્વેટનું કપડું ને લગાવી લો એટલે એક ઝાંપીજી જેવું થઈ જાય. અને એમાં પછી ગાદી તકિયાની રીતે રાખી અને ઠાકોરજીને પધરાવી દેવા. પણ બહુ પ્લાસ્ટિકના કે સ્ટીલનો ડબ્બો પેક હોય એમાં ઠાકોરજીને ન પધરાવાય, પણ આવું વાંસનું જો મળે અહીંયા અને મળતું જ હોય છે, તો એમાં પધરાવી અને એને ઝાંપીજી જેવું કરી લેવું.
તુલસીની કંઠી કેટલી પહેરવી?
પુષ્ટિ માર્ગમાં બે મંત્રની દીક્ષા તમને આપવામાં આવે છે, એક અષ્ટાક્ષર અને બીજો પંચાક્ષર, જે ગદ્ય મંત્ર સમય લઈએ. ગદ્ય મંત્ર, જેમ કવિતા હોય એને પોએટ્રી કહેવાય અને લિટરેચર એ ગદ્ય કહેવાય. તો બ્રહ્મસંવન મંત્ર જ્યારે આપણે બોલીએ તો પહેલા ગદ્ય લિટરેચર બોલીએ છીએ અને છેલ્લે 5 અક્ષરનો મંત્ર હોય છે. તો બે મંત્રની દીક્ષા આપણને થાય છે, એટલે દરેક બ્રહ્મ સંબંધી વૈષ્ણવે બે કંઠી ગળામાં પહેરવી. કારણ કે બે મંત્ર એટલા માટે પ્રભુ બે રૂપમાં છે, નામ અને સ્વરૂપ. તો નામ લેવાનો અધિકાર અષ્ટાક્ષર મંત્રથી મળે અને સ્વરૂપ સેવાનો અધિકાર પંચાક્ષર. દીક્ષા એટલે સાધના કરવાનો અધિકાર, ભક્તિ કરવાનો અધિકાર આપણને પ્રાપ્ત થાય છે. કારણ કે આપણું તન મન ધન બધું લૌકિક છે, તો લૌકિક વસ્તુથી અલૌકિક એવા પ્રભુને કેમ રીઝવી શકાય? પણ જ્યારે બ્રહ્મ સંબંધ લઈ આપણે બધું સમર્પિત કરી દઈએ છીએ, એટલે કે પ્રભુને ધરી દઈએ છીએ, એનો ભગવાન જોડે સંબંધ કરાવીએ છીએ, અને ભગવાન જોડે જેનો સંબંધ થાય એ પછી લૌકિક રહેતું નથી. એટલે કે હવે આપણું ધન પ્રભુની પ્રસન્નતાનું કારણ બનશે, હવે આપણો દેહ ઠાકોરજીને લાયક થયો, હવે આપણું મન પ્રભુને પધારવાને લાયક થયું, કારણ પ્રભુને સમર્પિત થયું. તો આ બે મંત્ર અષ્ટાક્ષર અને પંચાક્ષર, એમાં પણ મોટા ભાગના લોકો ખોટું બોલતા હોય છે, ખોટું લખતા હોય છે. અષ્ટાક્ષરમાં પણ કેટલી ભૂલો આપણે કરતા હોઈએ. ચલો તમને કહું કયો મંત્ર છે? શ્રી કૃષ્ણ શરણમ મમ, બે વિસર્ગ, શ્રી કૃષ્ણ શરણમ મમ, આમ હલંત, અને શ્રી કૃષ્ણ શરણમ મમ, ત્રણમાંથી કયું સાચું? પહેલું, બીજું કે ત્રીજું? પહેલું મમ. આ ત્રણેય ખોટા છે. શ્રી કૃષ્ણ, કૃષ્ણ પછી વિસર્ગ, શરણમ બિંદી મમ. અસ્મત શબ્દની વિભક્તિ મમ મે આવ્યો નવ અસ્માકમ ન, એટલે મારું. શ્રી કૃષ્ણ શરણમ મમ, આ શુદ્ધ ઉચ્ચારણ થાય. હવે વિચાર કરો, અષ્ટાક્ષરમાં આપણે આટલી ભૂલો કરતા હોય તો પછી ગદ્ય મંત્ર અને પંચાક્ષરમાં શું થતું હશે? ક્યારેક એવું પણ કરવું જોઈએ કે ક્યારેક કોઈ વલ્લભકુલ પધારે ત્યારે બધા જ અપરસમાં ભેગા થઈ, કારણ કે કેટલા વર્ષો પહેલા તમે બ્રહ્મસંવન મંત્ર લીધું હોય અને યાદે ન હોય, પણ એમને બોલતા પણ ના આવડતું હોય, તો એકવાર બધા અપરસમાં ભેગા થાય અને ઠાકોરજી આગળ આ રીતે ગદ્ય મંત્ર આપણે બોલતા શીખીએ તો શુદ્ધ ઉચ્ચારણથી આપણને આપણો દીક્ષા મંત્ર એનું સ્મરણ થાય. તો બે કંઠી વૈષ્ણવે ગળામાં ધારણ કરવું.
ગ્રહણ વખતે સેવાક્રમ શું હોવો જોઈએ?
એટલે સેવાક્રમમાં એક તો હવેલીનો સેવાક્રમ હોય છે ને એક વૈષ્ણવને ત્યાંનો ક્રમ હોય છે.
વૈષ્ણવને ત્યાં અને હવેલીમાં ઠાકોરજી એ સમયે પોઢતા નથી, જાગે છે અને દર્શન ખુલ્લા રહે છે. પણ તમારે ત્યાં તમે ઠાકોરજી સવારે પોઢાડી દેતા હો એટલે ગ્રહણ સમયે જ્યારે ગ્રહણ લાગે ત્યારે ઠાકોરજીની સૈયાજીમાં પોઢતા જ ભલે હોય, ઝારી બંટા વડા કરી લેવાના અને ગ્રહણ ઉતરે ત્યારે અપરસ કરી સ્નાન કરી અને ફરી ઝારી બંટા લઈ અને ઠાકોરજીને ધરવા જોઈએ. આટલો ક્રમ કરવો જોઈએ. બાકી ગ્રહણનો તો ઘણો મોટો ક્રમ છે.
સૂતક વિશેની સાદી સમજ.
આપણે ત્યાં ત્રણ પ્રકારની એષણા દોષ કયા છે: લોકેષણા, વિત્રેષણા અને પુત્રેષણા. એટલે કે કહેવાનો સાદા શબ્દોમાં કહું કે જ્યારે આપણું હૃદય લૌકિક આવેશમાં હોય ત્યારે પ્રભુ પાસે નથી જતા. આ એષણા દોષ કહેવામાં આવે છે. અને એટલા માટે બે પ્રકારનું સૂતક હોય, એક પિંડરું અને બીજું સૂતક. આપણે ત્યાં નિર્ણય સિંધુ અને ધર્મ સિંધુ, અને એ કેવલ પુષ્ટિ માર્ગના કોઈ નથી, હિન્દુ ધર્મના છે, બધા હિન્દુઓ માટે એક એવો ક્રમ બનાવવામાં આવ્યો કે જ્યારે કોઈ ગુજરી જાય છે એટલે જેને ત્યાં સેવા બિરાજતી હોય, ઘણીવાર જે ભક્તિ કરતા હોય, જો ધર્મશાસ્ત્ર બહુ માણસનો વિચાર કરે છે, એ એમ કહે છે કે એવા સમયે તમારી એને જરૂર છે, જે તમારા ગામમાં તમારા સગા ગુજરી ગયા છે એના પરિવારને તમારી જરૂર છે. અને લોકો એમ કે મારે તો સેવા છે, સેવા છોડીને હું ત્યાં ના જાઉં અને મારી ભક્તિ છૂટે, આવું ઠાકોરજીનું બહાનું કાઢી અને લોકો પેલાની મદદે ન જાય તો એ બિચારો એકલો પડી જાય. એટલે ધર્મશાસ્ત્ર એવો નિયમ બનાવે છે કે તમને સૂતક લાગ્યું એટલે એટલા દિવસ તમે સેવા ન કરી શકો, તમારી જરૂર અત્યારે એને ત્યાં છે જ્યાં કોઈને ગુજરી ગયું છે. કારણ કે એવા સમય, એના દુઃખના સમયે જો તમે એની સાથે ન ઉભા રહો તો એકલો પડી જાય. અને એટલા માટે આપણે ત્યાં પ્રતિબંધિત કર્યા કે હા, આટલા સમય તમારે ભગવત સેવા નહીં કરવી ને એની પાસે જવું. પણ હવે લોકો દેશ વિદેશ આદિમાં રહે. અને બીજું એક છે ઋણાનુબંધનો સંબંધ. જો એક વ્યવહારનો સંબંધ હોય છે અને એક ઋણાનુબંધનો સંબંધ હોય છે કે જે 7 પેઢીમાંથી આપણા ડીએનએ એ બધા છૂટા પડ્યા છે રંગસૂત્ર, તો આપણા બધાનો એકબીજા ઉપર ઋણ છે. જો જેનાથી જન્મ થાય છે એનું ઋણ લઈને માણસ પેદા થાય. આપણે ત્યાં તો અનેક ઋણ કયા છે, માતા પિતાનું ઋણ, પૂર્વજોનું ઋણ, ભૂમિનું ઋણ, આટલા ઋણ સાથે માણસ પેદા થાય. તો જ્યારે એ જીવ તમારા જે ઋણાનુબંધમાં છે, એક જ પેલા કુટુંબમાંથી છો, અને જ્યારે એ ગુજરે છે અને પિતૃ બને છે ત્યારે આપણને લૌકિક આવેશનો શોક લાગે છે. તો ઘણીવાર તમે એમ કહો અમારે તો જરાય સંબંધ નહોતો ને કાંઈ પ્રેમ નહોતો તોય સૂતક પાળવાનું. હા, સિક્યોરિટીમાંથી જતા હોય તો આપણે થોડી આતંકવાદી છે, તો સિક્યોરિટી ચેક તો કરાવવું જ પડે છે. જ્યારે લો બનતા હોય ત્યારે પેલા જે અમુક વિશેષ ધર્મો એ બધા માટે કોમન બનતા હોય ત્યારે કોઈ આપદ ધર્મનો વિચાર ન કરાતો હોય, ત્યારે બધા માટે સમાન રૂપે લો બનાવવામાં આવે, મોટા ભાગના લોકોનું હિતનો વિચાર કરીએ તો એને સૂતક કહેવાય. પણ આપણા આચાર્યોએ બહુ સુંદર વાત કરી કે સૂતક શું છે? તો કે પ્રભુના વિરહ કરવાની સુંદર તક, એનું નામ સૂતક. ઘણીવાર ઠાકોરજી સાથે સેવા આપણે કરીએ છીએ, ધીમે ધીમે આપણો ભાવ શુષ્ક થઈ જાય, પણ જ્યારે ઠાકોરજીની સેવા છૂટે ત્યારે આપણને તાપ થાય, અરે ફરી ઠાકોરજીની સેવા ક્યારે થશે, ફરી ઠાકોરજી મારા ઘરે ક્યારે પધારશે, ક્યારે એમના મુખારવિંદના દર્શન કરીશ. અને આમ વિરહ કરવાની સુંદર તક એ સૂતક છે. અને એટલા માટે પણ લોકોને ખબર નહીં સૂતકમાં જ સેવા કરવાનો કેમ મૂડ જામે છે. પોતે ફરવા જતા હોય ત્યારે તો બીજાને ત્યાં પધરાઈને જાઓ છો, ત્યારે નથી જાગતું, પણ ના કહેવામાં આવે ત્યારે જ કરવાનું આપણને ખબર નહીં વધારે ઉમળકો થતો હોય છે. પણ આ વિરહનો ભાવ કરવો અને વિરહ દ્વારા પ્રભુને પ્રાપ્ત કરવા. અને હું તો કહું છું અહીંયા પણ આટલા વૈષ્ણવ છો, તમારે એક ગ્રુપ એવું બનાવવું જોઈએ, સેવા સહાયતા ગ્રુપ, કે એવા 5 જણા તૈયાર કરીએ કે ગામમાં કોઈને પણ સૂતક પિંડનું અડચણ આવશે તો એટલા દિવસ એના ઠાકોરજી અમે સાચવીશું. એવું જો વૈષ્ણવ પરિવારમાં 5-7 જણાનું ગ્રુપ બનાવવામાં આવે, સેવા સહાય ગ્રુપ, અને જ્યારે તો શું થાય કે લોકો જે સેવા પુષ્ટાવતા ડરે છે, એ ડરવાનું મૂળ કારણ એ કે અડચણ આવે ત્યારે શું, તો ત્યારે આ સેવા સહાયતા ગ્રુપ હોય અને પોતાના ઘરે ઠાકોરજી પધરાવે, એકબીજાને સહાયતા કરે અને ઠાકોરજીની સેવા કરે, તો એ નિમિત્તે બધાને ત્યાં ઠાકોરજી બિરાજે છે. પણ સૂતક આવે ત્યારે, ફરવા જાઓ ત્યારે નહીં, ત્યારે તો ઠાકોરજીને સાથે જ પધરાઈ જાય.